દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, સામાન્ય કાળના ત્રીસમા અઠવાડિયાનો ગુરુવાર. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પરના સંત પાઉલના પત્રમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલના પત્રમાંથી, અધ્યાય આઠ, કલમ એકત્રીસથી ઓગણચાલીસ. ઈશ્વરના પ્રેમનો વિજય. આ જાણ્યા પછી આપણે શું કહીશું? જો ઈશ્વર આપણા પક્ષમાં છે તો આપણી વિરુદ્ધ કોણ હોઈ શકે? તેણે પોતાના એકના એક પુત્રને સુદ્ધા સાચવી રાખ્યો નહીં, પણ આપણા સૌની ખાતર સમર્પી દીધો, તો તેની સાથે જ તે આપણને સર્વસ્વનું દાન નહીં કરે? ઈશ્વરે જેમને પસંદ કર્યા છે તેમના ઉપર કોણ દોષારોપણ કરશે? ઈશ્વરે જો નિર્દોષ ઠરાવ્યા છે તો પછી સજા કોણ કરશે? ઈસુ ખ્રિસ્ત મૃત્યુને વર્યા હતા, એટલું જ નહીં, પાછા સજીવન થયા હતા અને ઈશ્વરને જમણે હાથે બિરાજી આપણા વતી વિનવણી પણ કરે છે. તો પછી ખ્રિસ્તના પ્રેમથી આપણને કોણ વિખૂટા પાડી શકે એમ છે? દુઃખો કે કષ્ટો કે અત્યાચાર કે ભૂખમરો કે દારિદ્ર્ય કે જોખમ કે તલવાર? શાસ્ત્રમાં લખ્યું છે તેમ, તારે ખાતર અમારો દિવસભર વધ કરવામાં આવે છે, અમને વધેરવાના ઘેટા જેવા ગણવામાં આવે છે. પણ આપણા ઉપર પ્રેમ રાખનારને કારણે આ બધી બાબતમાં આપણો વિજય થાય છે, બલકે વિજયથી વધારે. મને પૂરો વિશ્વાસ છે કે મૃત્યુ કે જીવન, દેવદૂતો કે અન્ય આકાશી શાસકો ને સત્તાધીશો, વર્તમાન કે ભાવિ, અધોલોક કે ઉર્ધ્વલોક કે સૃષ્ટિમાંની કોઈ પણ વસ્તુ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત રૂપે પ્રગટેલા ઈશ્વરના પ્રેમથી આપણને વિખૂટા પાડી શકે એમ નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય તેર, કલમ એકત્રીસથી પાંત્રીસ. તે જ વખતે કેટલાક ફરોશીઓએ આવીને તેમને કહ્યું, તમે અહીંથી નીકળીને ચાલ્યા જાઓ, કારણ હેરોદ તમને મારી નાખવા માંગે છે. ઈસુએ તેમને કહ્યું, એ શિયાળવાને જઈને કહો કે આજે અને આવતીકાલે તો હું અપદૂતો કાઢવાનું અને લોકોને સાજા કરવાનું ચાલુ રાખવાનું છું અને પરમ દિવસે મારું કામ પૂરું થશે. પરંતુ આજે અને આવતીકાલે અને પરમ દિવસે તો મારે યાત્રા જારી રાખવી જ પડશે, કારણ કોઈ પૈગંબર યરૂશાલેમની બહાર મૃત્યુને ભેટે એ તો બને જ નહીં. યરૂશાલેમ વિશે અફસોસ! ઓ યરૂશાલેમ, યરૂશાલેમ, તું પૈગંબરોનો વધ કરે છે અને પોતા પાસે મોકલેલા દૂતોને પથ્થરે પથ્થરે મારી નાખે છે. મરઘી જેમ પોતાના બચ્ચાને પોતાની પાંખમાં લે છે, તેમ તારા સંતાનોને પાંખમાં લેવાનું મેં કેટલીય વાર ઝાંખ્યું છે.
પણ તને એ રૂચ્યું નથી. જો, તારું ઘર ત્યજી દેવાયું જ જાણ. હું તમને ખાતરીથી કહું છું કે હવે તમે જ્યારે એમ કહેશો કે પ્રભુને નામે આવનાર ઉપર આશીર્વાદ ઉતરો, ત્યારે જ તમે મને જોવા પામશો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.